હું લડાઈ કરું છું, મને ટેવડ છે Jayrajsinh બાંધવાની. આમ મારા પગથી માથા સુધી જોઈ, મારા આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, હું આમ જ બેઠો. તું દરબાર તારા ઘરમાં ભાઈ, અમે દોઢ દરબાર છીએ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમે જોઈ શકો છો ક્લિપમાં તમે સાંભળ્યું હશે દોસ્તો. તો આપણે રાજુભાઈ સોલંકી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુભાઈ સોલંકીનું સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. રાજુભાઈ સોલંકીનું એવું કહેવું છે કે મને ન્યાય નહીં મળે તો હું દિલ્હી લગી જઈશ ને દિલ્હીથી ન્યાય નહીં મળે તો હું ગાંધીનગર જઈશ, તો ગાંધીનગરથી પણ ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અપનાવી લઈશ. હાલ આવો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે ગોંડલની અંદર સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.